ઘણી વાર છે ને આપણે ખાલી બોલીએ છીએ વિચારતા નથી પેલાનો કેફ બળ નથી આવતો વિચારો ને તો કેફ આવે ભગવાનની કૃપા કેટલી બધી ક્યાં જીવ કોઈ દિવસ મેળ ના ખાય આ ભગવાનનો ભેટો થયો તો કલ્પનામાં આવી નથી એમ તો જો આપણને સંતના સ્વરૂપમાં મળ્યા છે ભગવાન કાયમ રહેલો વિશ્વાસ બેઠો વિશ્વાસ બેનસ ભગવાન કાયમ રહેલો બેઠી ક્રિયા ગુણાતી જ લાગે બધા ભગવાન દૂર નથી માનસુ હું જીખી સોલખન મે માનસુ સિવાય સમર્થન જે વાતુન સીતુ આયે એમ શાંતિ કરે

એ આપણે કેવાનો સિદ્ધાંત આવી રીતે જો સત્સંગ વધારીશું સંત દ્વારે પ્રમુખ સ્વામી દ્વારે મહાન સ્વામી દ્વારા સત્સંગ વધવાનો કેટલો છે એ તો આપણે જોઈ નહીં શકીએ આવા હોલ પણ હાકડા આખી મુંબઈ ગાઢ જતાવે છે આખી મુંબઈ ગાઢ છે એવો આ આપણે ભવિષ્યમાં દેખવામાં આવશે આ મેમમાં સામે લઈને છે બધું માન સામે હે એ સિદ્ધિવાળા પુરુષ આમ સંકળ ઢગલો થઈ જાય તમને હવે વૈજ્ઞાનિક રીતે આપણે લઈ જઈએ લાઇટની સ્પીડ કેટલી એક સેકન્ડમાં ત્રણ લાખ કિલોમીટર પાસેમાં પાસે તારો છે ને એટલે સૂર્ય આ સૂર્ય તારો જ છે ત્યાંથી આવતા લાઇટ નવ મિનિટ વીસ સેકન્ડ થાય છે તો નેક્સ્ટ સૂર્ય પછી જે તારો આવે છે સાડા ચાર વર્ષ થાય લાઈટની સ્પીડે ત્યાંથી આવતા સાડા ચાર પ્રકાશ વર્ષ નેક્સ્ટ એના પછી આપણી આકાશ ગંગા છે ને આ છે આ છે દસ લાખ પ્રકાશ વર્ષ દસ લાખ દસ લાખ ગુણ્યા ત્રણ લાખ ગુણ્યા ત્રણસો પાસઠ ગુણ્યા ચોવીસ ગંગા વચ્ચે પચાસ લાખ પ્રકાશ વર્ષ એટલું અંતર છે બે આકાશ ગંગા વચ્ચે આવી કરોડો આકાશ ગંગા છે

મન ના વેગે લાઇટ ની સ્પીડ નહીં ની સ્પીડ એક સેકન્ડમાં માં સૂર્ય ઉપર લાઈટ તો ત્યાં આવતા નવ મિનિટ વીસ સેકન્ડ થાય એક સેકન્ડ દૂર તારો હોય ને જે ત્યાંથી લાઈટ આવતા બસો પ્રકાશ વર્ષ મન એક સેકન્ડમાં એટલે મનની સ્પીડ બહુ છે મનની સ્પીડે તમે જાઓ તો એ વચ્ચે મોટો અંધકાર આવે છે અંધકાર આ બધી આકાશ ગંગા બધું અહીં પૂરું થાય પછી ભયંકર અંધારપટ મનના વેગે એક પરાધ વર્ષ સુધી ચાલ્યા જાઓ એકડા પર અઢાર મીડા એટલા વર્ષ મન ના વેગે ચાલે જાઓ તારું ભેદાયું નથી અંધકાર આ એક બ્રહ્માંડ ની વાત થઈ ગુણાતન સ્વામી નું એક રૂવાનું લો કરોડ કટકા કરો એક કટકો લો અંદર અનંત કોટી બ્રહ્માંડ એવા કરોડ કટકા એવા સાડા ત્રણ કરોડ વાળા આ એ ગુણાત્તન સ્વામી પૃથ્વી પર આવ્યા ને આ છે મનુષ્ય રૂપે આવ્યા એ આટલા પાંચ ફૂટ ના થઈ ગયા આ પ્રાપ્ત